સાંઈ નેહડી. મધરાત હતી. બારે મેઘ ખાંગા બની ને તૂટી પડ્યા હતા. જગતને જાણે બોળી દેશે એવાં પાણી ઘેરી વળ્યાં હતાં. ઊંચે આભ ભાંગે તેવા કડાકા-ભડાકા અને નીચે મહાસાગરે માઝા મેલી હોય તેવું જળબંબાકાર. વચ્ચે ફક્ત ઊંચા ડુંગરાને પેટાળે નાના નેસડાં જ અનામત હતાં. અંધારે આશાના ઝાંખા દીવા ઘડી ઘડીએ નેસમાંથી ટમટમતા હતા. સમજદાર ઘોડો એ દીવાને એંધાણે ડુંગરાળ જમીન પર ડાબલાં ઠેરવતો ઠેરવતો ચાલ્યો જાય છે. પોતાના ગળે બાઝેલો અસવાર જરીકેય જોખમાઈ ન જાય તેવી રીતે ઠેરવી ઠેરવીને ઘોડો દાબલા માંડે છે. વીજળીને ઝબકારે નેસડાં વર્તાય છે. ચડતો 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 ઘોડો એક ઝૂંપડાની ઓસરી પાસે આવી ને ઊભો રહે છે. એણે દુબળા ગળાની હાવડ દીધી. સુસવાટ દેતા પવનમાં ઘોર અંધારે ઝૂંપડીનું કમાડ ઉઘડ્યું. અંદરથી એક કામળી ઓઢેલી સ્ત્રી બહાર નીકળી. પૂછ્યું, "કોણ?" જવાબમાં ઘોડાએ ઝીણી હાવડ કરી. કોઈ અસવાર બોલાસ ન આવ્યો. નેસડાની રહેનારી એ નિર્ભય હતી. ઢુકડી આવી. ઘોડાના મોં ઉપર હાથ ફેરવ્યો. ઘોડાએ જીભેથી એ માયાળુ હાથ ચાટી લીધો. "માથે કોણ છે મારા બાપ?" કહીને બાઈએ ઘોડાની પીઠ ઉપર હાથ ફેરવ્યો. લાગ્યું કે અસવાર છે. અસવાર ટાઢો હીમ થઈ ને ઢળી પડ્યો છે અને ઘોડાની ડોકે અસવારના બે હાથની મડાગાંઠ વળી છે. વીજળીનો ઝબકારો થયો. તેમાં અસવાર પૂરેપૂરો દેખાણો. જે હોય ઈ, નિરાધાર છે. આંગણે આવ્યો છે. જગદંબા લાજ રાખશે. એટલું કહી બાઈએ અસવારને ઘોડા ઉપરથી ખેંચી લીધો. તેડી ને ઘરમાં લઈ ગઈ. ખાટલે સુવાડ્યો. ઘોડાને ઓસરીમાં બાંધી લીધો. આદમી જીવે છે કે નહીં? બાઈએ એના હૈયા ઉપર હાથ મૂકી જોયો. ઊંડા ઊંડા ધબકારા ચાલતા હોય તેવું લાગ્યું. સ્ત્રીના અંતરમાં આશાનો તણખો જગ્યો. ઝટ ઝટ સગડી ચેતાવી. અડાયા છાણાં અને ડુંગરાઉ લાકડાનો દેવતા થયો. ગોટા ધગાવી ધગાવી ને સ્ત્રી એ ટાઢાબોળ શરીરને શેકવા લાગી પડી. ઘરમાં બીજું કોઈ નહોતું. શેક્યું, શેક્યું, પહોર સુધી શેક્યું, પણ શરીરમાં સળવળાટ થતો નથી. બેભાન પુરુષને ભાન વળતું નથી છતાં જીવતો છે. ઊંડા ઊંડા ધબકારા ચાલી રહ્યા છે. શું કરું? મારે આંગણે છતે જીવે આ નર આવ્યો તે શું બેઠો નહીં થાય? હું ચારણ. મારે શંકર ને શેષનાગસમા કુળના પખાં.
અને આ હત્યા શું મારે માથે ચડશે? ઓચિંતો જીવ મૂંઝાવા માંડ્યો. ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોળિયું સામે મરવા પડ્યું છે. ઓચિંતો એના અંતરમાં અજવાસ પડ્યો. પહાડોની રહેનારી પહાડી વિદ્યાનું ઓસાણ ચડ્યું. ઘડીક તો થડકીને થંભી ગઈ, પણ ફકર નહીં. દીવો તો નથી, પણ ઈશ્વર પંડે તો અંધારેય ભાળે છે ને? ફકર નહીં. આ મળમૂતરની ભરેલી કૂળી કાયા ક્યાં કામ લાગશે? અને આ મડું છે, મારું પેટ છે, ફકર નહીં. જુવાન ચારણીએ પોતાનું શરીર એ ઠરેલા ખોળિયાની પડખે લાંબુ કર્યું. કામળીની સોડ તાણી લીધી. પોતાની હૂંફાળી ગોદમાં એ પુરુષને શરીરનો ગરમાવો આપવા લાગી. ધીરે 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 ધબકારા વધ્યા, અંગ ઊના થવા લાગ્યા, શરીર સળવળ્યું અને એ સ્ત્રીએ ઊભી થઈ લુગડાં સંભાળ્યા. ટોયલી ભરી ભરી ને એ પુરુષના મોંમાં દૂધ ટોયું. પ્રભાતે પુરુષ બેઠો થયો. ચકડ બકડ ચારેય બાજુ જોવા માંડ્યો. એણે પૂછ્યું, હું કોણ છું? તમે કોણ છો બોન? તું તારી ધરમની બોનને ઘેર છો બાપ, બીસમાં. બાઈએ બધી વાત કહી. આદમી ઊઠી ને એના પગમાં પડી ગયો. બાઈએ પૂછ્યું, તું કોણ છો બાપ? બોન, હું એભલવાળો. એભલવાળો? તળાજું? તું દેવરાજા એભલ? હા બોન, એ પંડે જ હું. હું દેવ તો નથી, પણ માનવીના પગની રજ છું. તારી આ દશા બાપ એભલ? હા આઈ, 7 વર્ષે હું આજ મેં વાળી શક્યો. શું બન્યું તું ભાઈ? તળાજા માથે 7 દુકાળ પડ્યા આઈ. મારી વસ્તી ધા દેતી હતી. આભમાં ઘટાટોપ વાદળ, પણ ફોરુંય ન પડે. તપાસ કરતાં કરતાં ખબર પડી કે આખી ભોમ સળગી રહી છે. તેમાં એક જ કાળિયાર લીલાડું ચરે છે. કાળિયાર હાલે ત્યાં લીલા તરણાની કેળ ઊગતી આવે છે. આ કૌતુક શું? પૂછતાં પૂછતાં વાવડ મળ્યા કે એક વાણિયાએ પોતાની ઝારની ખાણો ખપાવવા સાટુ શ્રાવકના કોઈક એક જતી પાસે દોરો કરાવી કાળિયારની શિંગડીમાં ડગડી પાડી તેમાં દોરો ભરી ડગડી બંધ કરી બારે મેઘ બાંધ્યા છે. એ દોરો નીકળે ત્યારે જ મેં વરસે. સાંભળીને હું ચડ્યો બોન. જંગલમાં કાળિયારનો કેડો લીધો. આઘે આઘે નીકળી પડ્યો. ડુંગરમાં કાળિયારને પાડી ને શિંગડું ખોલાવ્યું. ત્યાં તો મેઘ તૂટી પડ્યો. હું રસ્તો ભૂલ્યો, થીજી ગયો. પછી શું થયું તેની ખબર નથી રહી. વાહરે મારા વીરા, વારણા તારાં.
વંધ્યા બાપના અમર કાયા તપજો વીર એભલની. તારું નામ બોન? મારું નામ સાંઈ નેહડી. મારો ચારણ કાળ વર્તવા માળવે ઉતર્યો છે બાપ. 7 વરસના વિજોગ વીત્યા, હવે તો ભેંસું હાંકી ને વયો આવતો હશે. લાખેણો ચારણ છે હો. તારી વાત સાંભળી ને એને ભારી હરખ થાશે મારા વીરા. બોન, આજ તો શું આપું? કાંઈ જ નથી. પણ વીર પહલી લેવા કોક દી તળાજે આવજે. ખમ્મા તુને વીર, આવીશ. આરામ થયે એભલવાળો ત્યાંથી ઘોડે ચડી ને ચાલી નીકળ્યો. 7 વર્ષે વરસાદ થયો છે. ડુંગરા લીલુડા બની ગયા છે. નદી નેરાં જાય છે ખડખડિયાં. એવે ટાણે ચારણો ઢોર લઈ ને પરદેશથી પાછા વળ્યા. પોતાના વાલા ધણીને ઉમળકા ભરી સાંઈ નેહડીએ એભલવાળાની વાત કહી સંભળાવી. ગામત્રેથી આવતાં તુરત જ સ્ત્રીને આ પારકા માણસની વાતો ઉપર ઉભરા ઠાલવતી દેખી ચારણને ઠીક ન લાગ્યું. એમાં વળી એને કાને પાડોશીએ ફૂંક દીધું કે કોઈ પારકા મરદને તારી અસ્ત્રીએ 7 દી સુધી ઘરની અંદર ઠાંસેલો. ચારણના અંતરમાં વહેમનું વિષ રેડાઈ ગયું. પોતાની કંકુવર્ણી ચારણી પર એ ટાણે કટાણે ખીજાવા માંડ્યો. છતાં ચારણી તો ચૂપ રહીને જ બધા વેણ સાંભળીએ જતી. એને પણ વાતની શાન તો આવી ગઈ છે. એક દિવસ ચારણ ગાય દોવે છે. ચારણીના હાથમાં વાછરડું છે. અચાનક વાછરડું ચારણીના હાથમાંથી વછૂટી ગાયના આવમાં પહોંચ્યું. ચારણ ખીજાયો. એની બધા દિવસની રીસ એ સમયે બહાર આવી. ચારણીને એણે આંખો કાઢી ને પૂછ્યું, તારા હેતુને કોને સંભારી રહી છો? હાથમાં સેલાયું એટલે કે નોંજણું હતું તે લઈ ને એણે સાંઈના શરીર પર કારમો પ્રહાર કર્યો. ચારણીના વાસામાં ફટાકો બોલ્યો. એનું મોં લાલચોળ બન્યું. થોડીવાર એ અબોલ રહી, પણ પછી એનાથી સહેવાયું નહીં. દૂધના બોઘરામાંથી અંજળી ભરી ને આથમતા સૂરજ સન્મુખ બોલી, હે સૂરજ, આજ સુધી તો ખમી ખાધું, પણ હવે બસ, હદ થઈ. જો હું પવિત્ર હોઉં તો આની ખાતરી કરાવો ડાડા. એમ કહી ને એણે ચારણ ઉપર અંજળી છાંટી.
છાંટતાં તો સમ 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 જાણે કોઈ અંગારા છંટાણા હોય તેમ ચારણને રોમે રોમ આગ લાગી અને ભંભોલા ઊઠ્યા. ભંભોલા ફૂટી ને પરુ ટપકવા લાગ્યું. ચારણ બેસી ગયો. નેહડીના નેણાં નીતરવા લાગ્યાં. થોડા દિવસમાં તો ચારણનું શરીર સડી ગયું, લોહી શોષાઈ ગયું. આંસુ સારતી સારતી નેહડી એ ગંધાતા શરીરની ચાકરી કરે છે. આખરે એક દિવસ એક કંડિયામાં રૂનો પોલ કરી અંદર પોતાના સ્વામીના શરીરને સંતાડી કંડિયો માથા પર ઉપાડી સતી નેહડી એકલી ચાલતી ચાલતી તળાજે પહોંચી. રાજા એભલને ખબર કરાવ્યા. રાજાએ બહેનને ઓળખી આદર સત્કારમાં ઓછપ ન રાખી, પરંતુ બહેનની પાસે કંડિયાની અંદર શું હશે? કંડિયો કેમ એ ઘડી ઘડી પણ રેઢો મૂકતી નથી? છાનીમની ઓરડામાં બેસી ને કેમ ભોજન કરતી હશે? એવી અનેક શંકાઓ રાજાને પડી. એકાંતે જઈ ને એણે બહેનને મનની વાત પૂછી. બહેને કંડિયો ખોલી ને એ ગંધાતા અને ગેગી ગયેલા ચારણનું શરીર બતાવ્યું. એભલના મોંમાંથી નિશ્વાસ નીકળી ગયો. બોન, બાપ, આ દશા? હા બાપ, મારા કરમ. હવે કંઈ ઉપાય? તેટલા માટે જ તો તારી પાસે આવી છું. ફરમાવો, બની શકશે? કરો પારખું. ઉપાય એક જ ભાઈ, 32 લક્ષણા પુરુષના લોહીથી આ શરીરને નવરાવું તો જ મારો ચારણ બેઠો થશે. વાહ વાહ, કોણ છે 32 લક્ષણો? હાજર કરું. એક તો તું ને બીજો તારો દીકરો અણો. વાહ વાહ બોન, ભાગ્ય મારાં કે મારું રુધિર આપી ને હું તારું ચૂડો અખંડ રાખીશ. ત્યાં તો કુંવર અણાને ખબર પડી. એણે આવીને કહ્યું, બાપુ, એ પુણ્ય તો મને જ લેવા દ્યો. બાપે પોતાને સગે હાથે જ તરવાર ચલાવી પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું. ચારણીનો સ્વામી એ લોહીમાં સ્નાન કરી ને તાજો થયો. એભલે પ્રાણ સાટે પ્રાણ આપી ને કરજ ચૂકવ્યું. આજ પણ સાંઈ નેહડીનો ટીંબો તળાજાથી થોડે આઘે ચારણોના બાબરિયાત ગામ પાસે ખડો છે અને પિતા પુત્ર એભલ અને અણો નીચેના દુહામાં અમર બન્યા છે. સરઠા કરો વિચાર, બે વાડામાં કયો વળવો, સરનો સોપણ હાર, કે વાઢણહાર વખાણીએ? અર્થાત હે સોરના માનવી, વિચાર તો કરો, આ એભલવાળો અને અણોવાળો બેમાંથી કોણ ચડે? કોના વખાણ કરીએ? પોતાનું શિર સોંપનાર બેટાના કે સગા દીકરાનું માથું સ્વહસ્તે વાઢી આપનાર બાપના? દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવા જ અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.